દીધી મૂળ. જો એકવાર આપણે આવ્યા હતા ત્યાં આપણે અક્ષરના નામને દોરી ગયા હતા, એ આપણું જોવા જાય જોણી હું જડે નામ. આમાં ઝાડવામાં ઘણા બધા અક્ષરો લખાઈ જાય, આપણે લખ્યા હતા ખરી, તો હવે જડે કે ના જડે. એ ક્યાં એસ આર ના હું આ અક્ષર મારા છે એસ આર અક્ષર તો દેખાય છે આવો મારો, કેમ કે મારા જ આવા ગંધારા ક્વોલિટીના હોય અક્ષર, કોક ના હોય, આપણા અક્ષર ના હોય. હા તો પાડીને કેવા હશે આપ બપોરા કે આપણે જ બપોરા નથી કર્યા. હલો હા ઈસકવા જાય મૂળ દ્વાર કઈ જાઉં? હમ ભૂખ લાગે દંગાળીમાં.
ઓય યાર હાલો અહીંયા અહીંયા આવ્યો. મંદિર નો નવો જાય ઉપજે.
ઘણા બધા મંદિરો હોય હો, આપણે અહીંયા દર્શન કરી લઈએ. હવે ધનદાતાનું મંદિર અહીં તો પગે લાગી લઈ ધનદાતાને. અહીં ક્યાંનું મંદિર? હા
એ કહેવાનું
એ બજરંગબલી. અહીં તો હનુમાનનું મંદિર, તો પગે લાગી લીધું આપણે. હવે જાય બીજે. સીધે સીધા પહેલા તો અહીંયા જ પગે લાગી લઈ, પહેલા વાં પગે લાગી લઈ, પછી આમ આમ લાઈન ટુ લાઈન આપણે પગે લાગતા જઈએ.
યમુના દેવી.
યમુના દેવીનું મંદિર પગે લાગી લઈ.
શું કરજો યમુનામાં હમણાં ખાવાનું જ ખબર આડું ના આવે.
મહાત્મા રાહુદેવનું મંદિર,
મોક્ષદાતા ભગવાન શનિદેવ, ભલું કરજો શનિદેવ. આની દ્રષ્ટિ હોય ને તો આપણે ભગવાનના છોકરા હા શનિદેવ ને યમદેવતા ભલું કરજો.
શનિદેવ.
હજી યમી માતાનું ક્યાં મંદિર?
અહીં ભલું કરજો. જ્યાં કાંક સાયો પડ્યો તો ટાઢે બહુ લાગ્યો હો આપણે. હવે કાંઈક બગીચામાં ઘૂમતા આવી.
હા, ખાલી હવે તો ખાઈ જ ગયા.
કઈડું બધું આયા મંદિર હે હડું બગીચો ને દિલ ગાર્ડન ગાર્ડન. ભાઈ સડી ગઈ ગામ લપુ ચા ફેરવવાનો. હા, ઢીંગલાથી ભરાઈ ગયું છે શિકાર. કાપા પાયોમાં લપાટ ત્યાં ત્યાં લહર આપણે લહારવાનું મન તો થાય, પા ક્યાંક ભાંગી જાય તો. હમ એ આવસ વા પડ્યા ગાજે ને લપટ. હાલ પાડ લઉં. હાલો હાલો, અહીં લાઈન તો લાઈન લપટો બધાય. હા, લાઈન થાવ જા એમાં ગળકો.
ઉસોથી ઉસોથી ફોટા બધાયના પાડીને હો. આપણે સડી ગયા પાયું લપટી. વાહ, ગોળ ગોળ રાની ભરે ઘરે પાણી. ઉસો થી કેવો નજારો અસલ દેખાય છે. કેવો ઉસો છે, મસ્ત દેખાય છે ને. આપણે અહીં લપટવાનું મન થાય. જો લપટી, જો લપટી ને સડો સડો સડો, જલ્દી ઉપર ચડો. હા, સડી ગઈ પાયું ઉપર. હવે લપટીએ. એના ક્યાં લપટાવી? હા, પાઈ ગઈ સટા ખાઈ. લાભુ જા જા. છોકરાઓને દેખતા આપણે એમાં આવી ગયા. જો આમાં લહરવા, કેમ કે આપણે થોડોક આમ ઝૂમી લઈ મજા આવે. હું હા, મલક ઝૂલા છે એમાં હું શકી આવે.
અરે
આ આપણા માપનો ઝૂલો હા, કારણ કે આપણે હિંચકી લઈ થોડોક. બીક લાગે હો, આ ક્યાંક તૂટ્યો તો મારા માપમાં.
એ ઓલું હોલે ઉપર.
કેવું છે
અહીંયા હાલા. ના, હાલે જો એક તરફ બોલ આયા જો ઓલો બોલ ઓલો.
થોડાક. આપણે હવે હમણાં હતા રહ્યા. આ ટાયાનો હે. આપણે છોકરાઓથી કમ નથી હો ભાઈ. આપણે હિંચકી લઈએ થોડોક મજા આવે. ઘરે આવે નથી, ઘરે આથી મસ્ત ઇન્ડોરા હે, એ નથી ગમતા આપણે. અહીં ઇન્ડોરો ગમે તો અહીં હિંચકી લઈએ આપણે. એટલે ઉતાર લઈએ વિડીયો. કબૂતર મંદિરમાં બેઠા તે જ હતા, નીકળ્યા કબૂતર જ દેખાય છે. આપણે હવે ફોર વ્હીલમાં બેસી જાય ને હવે ભાગવા માંડીએ આપણે ઘરે.